જો આવા પડી સાહેબ. 35, 40 વર્ષ જેવું થઈ ગયું અમે આ રોડ ઉપર રહ્યા તો અમે મકાન મળ્યા નહીં સાહેબ. અમે મકાન લેવા જઈએ તો લોકો મારી મારીને બહાર કાઢે અને લોકો લઈ જાય, લોકો લઈ જાય આ મફત ભાવના. બે ચાર ચાર પાંચ પાંચ છ છ મકાનો લઈ લીધા તો અમે કઈ મકાન નહીં આલ્યું. અને અમે લે જઈએ તો અમને ગાળા ભાંગવાની બહાર કાઢે અને અમને કોઈ આપતું નહીં. અમે રોડ પર પડી જઈએ.
રોડ ઉપર કેટલા વર્ષોથી છો?
રોડ પર 10 વર્ષથી અમે નહીં પડી રહ્યા.
અચ્છા, જેમને મકાન મળ્યા છે એક એક વ્યક્તિ જોડે કેટલા કેટલા મકાનો છે?
હા, પાંચ પાંચ છ છ મકાનો છે. લોકોના 10, કોના 10, કોના 20, કોના 25, એવા મકાનો લોકોએ લઈ લીધા અને હમણાં એક કઈ મકાન મળ્યું નહીં. અને અમે ફરિયાદ કરવા જઈએ તો અમારા કોઈ સાંભળતું નહીં.
સરકારને શું વિનંતી કરવા માંગશો?
સરકારને કહીએ કે સાહેબ હમણાં મકાન લાવો તમે, તમારી મહેરબાની, અમે રોડ પર પડી જઈએ.
કિશન, હું લખુડી તલાવડીમાં 35 વર્ષથી રહું છું.
લખુડી તળાવ જે આવાસ યોજના બન્યું છે, ઘણા બધાઓને મકાન મળ્યા છે, તમને કેમ નથી મળ્યા? એનું કારણ શું છે?
અમને આ જે બિલ્ડરે અમારા પાસેથી જે બહુ મોટું ધોકો આપ્યો છે અમને, અને બીજા લોકો અહીં ઘૂસી ગયા છે. 35 વર્ષથી અમે હાલ અત્યારે રોડ ઉપર રખડી રહ્યા છીએ સાહેબ.
આ રોડ ઉપર કેટલા વર્ષોથી છે?
આ 8-9 વર્ષ તો થઈ ગયા અમને, સમજી લો કે અત્યારે હજી સુધી અમારું કોઈ નિકાલ આવ્યો નથી.
અચ્છા, હા, આ મેટર કોર્ટમાં ગઈ છે તો એનું નિકાલ કેવી રીતે કરવામાં આવશે?
કોર્ટમાં નિકાલ તો કોર્ટવાળા પણ કહે કે આ લોકોને મકાન આપી દેવા જોઈએ, પણ આ લોકો અમને ફાળવતા નથી.
એટલે અમારે આટલી નમ્ર વિનંતી છે કે અમને અમારા મકાનને અમારી જે મેન 35 વર્ષ જૂના છે એમને અમને મકાન મળે. અમે આ બધા રોડ ઉપર રખડી રહ્યા છીએ.
તમારું નામ બોલો.
મારું નામ બલદેવભાઈ માલજીભાઈ દેસાઈ છે. આ લોકો માટે છેલ્લા 10 વર્ષથી હું લડું છું અને 150 જેવા ઘર વિહાણની હાઈકોર્ટમાં પિટિશન ચાલે છે. હાઈકોર્ટે ઓર્ડર કરેલો છે કે આ લોકોને મકાન ફાળવવા, પણ તે છતાં બી મ્યુનિસિપાલિટીવાળા આજ સુધી કોઈ સાંભળતા નથી. સતત અમે અરજીઓ આપીએ છીએ, તે છતાં બી કોઈ આનો જવાબ આપતા નથી અને જવાબ આપે છે તો બી માથા વગરનો આપે છે.
અચ્છા, આમાં જે બિલ્ડર હતા રાજેશ કરીને,
રાજેશ ને રૂપેશ બામફટ.
હા, તો એમને તમે રજૂઆત કરી?
એમને રજૂઆત કરી, એમને કમિશનર સામે રૂબરૂ અમે મળેલા છીએ, પણ આ લોકો જ્યાં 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 અમે જઈએ તો આ પૈસા નાખીને બધું દબાઈ દે છે, અમને ખાલી હાથે રવાના કરે છે ત્યાંથી.
હવે તમે સરકારશ્રીને શું વિનંતી કરવા માંગો છો?
અમારી એ જ વિનંતી છે કે ઘરવિહાણ કુટુંબોને જેમ બને તેટલા જલ્દી એમને મકાન ફાળવી આપવામાં આવે.
મારું નામ ચંદુભાઈ કાનજીભાઈ ચારણ. લખોડી રહીએ છે, ઝુંપડમાં રહીએ છીએ ને અમને મકાન મળ્યા નહીં સાહેબ, બરાબર. એટલે લોકોએ 10 10 ને 15 15 મકાનો લઈ લીધા છે ને અમને પોલીસ તો સાંભળતી જ નહીં. અમે અરજી બી નાખીએ છીએ પણ કોઈ સાંભળતું જ નહીં સાહેબ.
અચ્છા, તમે લખોટી તલાવના તમારા ડોક્યુમેન્ટ છે એ કેટલા વર્ષ જૂના છે?
અમારે 10 વર્ષથી છે, 10 35 વર્ષથી જૂનામાં જૂનું.
જૂના કેટલા વર્ષના છે?
35, 35, 35.
બરાબર, ને 10 વર્ષથી રોડ પર રહો છો?
હા, 10 વર્ષથી.
બરાબર.
ચાલ હે.
અરે ચાલો ચાલો ચાલો.